હાલો ખેંચો હાલો. કાંઈ પણ એમ છે હવે.
વાવી હિંગુ પાડો પણ હિંગુ બધી હુકાઈ ગઈ ને ગઢી.
બેટરી લેવાય બોલો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેવાનું. મારા બ્લોગની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મારા વાલા બના રહેજો કન્ટિન્યુ. હું ત્યાં જાઉં છું તો ખાયા ખાત. ઓય બાપા, ગથૈયા મારી ગયો. હાલો ગાઈસ, યા લે ત્યાં છો હરીગન હિંગુ પાડો જઈએ ને અહીંયા કેમ પૂગી જઈએ? હાલો હાલો.
અરે પણ હિંગુ તને પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને હવાર હવારમાં વાજમાં કાતરા પાડવા આવી છે.
કાંઈ પણ એમ છે હવે.
વાવી હિંગુ પાડો પણ હિંગુ બધી હુકાઈ ગઈ ને ગઢી થઈ ગઈ. એ કે શાક બનાવ્યું છે ને આમ જવાનું છે પણ છે કે રસ્તામાં કાતરા આવ્યા કે તે પાડતી જાવ.
હા હા, વાહ. અને મારો ભાઈ કાંઈ હજી તો છે બોલો.
કાતરા છે, મેં કીધું સાહેબ હાટું થોડાક પાડતી જાવ એમ.
સમજે
કાલ મને કાળા તડકાની પાડવા મોકલી હતી. પડ્યા નહીં એવા પવન બહુ હતો કે ઈકડમાં કઈ આવે નહીં, આમ આમ થાય કે લટકે બધા આમ.
એટલે હલે
આપણે ઈકડ આમ કેટલી બળ કરી કરી બે ત્રણ પાડી ગઈ પછી એમ.
તો મને તો કેટલા દીધા હતા?
હે
ત્રણ ત્રણ કે ચાર તો દીધા મને.
હા, બીજા નેન્સી ને કૃષ્ણ દીધા. હા, આલ્યો હવે જો આ સકા બગાડ નાખ્યા આવા ફળો
એવું છે. તો મસ્તીના કાંઈ તોડી લીધા. જો તારી એવી શકી હોય કે ઈ
લે તો યાર લે યાર રાખ્યું.
હવે તો એ તો હવે તો મને તે સકો કીધો એટલે તું તો સકી તો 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 હું સકો હોઉં ને એવું છે ને, તો કાંઈ વાંધો નહીં. એટલે એ મારો ભાઈ ને આની પહેલાં આપણે બ્લોગ છે ને ખાલી ડાયરેક્ટ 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 શૂટ કરીને મેં કીધું, એવો હવે નહીં આવે. કેમ કે અમે કેવા છે એ કીધું, પછી વરસાદનું મેં તમને કાદી બતાવી. બાકી હવે એવો નહીં આવે. હવે આવશે તો મસ્ત આવશે. બના રહેજો કન્ટિન્યુ. એક એક ટુકડી ટુકડી ક્લિપ ક્લિપ જોઈએ રાખો. અને કેરીયું બેરીયું ખાવી તો કહી દેજો. આપણે ઓલા બગીચામાં તમને ઓલી સાઈડમાં કેરીયું દેખાડી દીધું ને આ સાઈડે કેરીયું છે એમ જો. હે સીતાફળ,
સીતાફળ ને રોડો આવી ગયા, હવે આવી ગયા ખરા એમ.
સીતાફળ કે સીતાફળના રોડ આવી જાય ભાઈ.
હા, જોવો ને આમ લાગે તો આવી ગયું.
સીતાફળ આવી છે. એટલે નેન્સી બેન આવ્યા.
સીતાફળ તોડી ગઈ.
હાલો નેન્સી, સારું છે?
સીતાફળીમાં કેરી આવી જોવી તો
હા નેન્સી સારું છે ને? આમ કેરીયું છે ભાઈ, કેરીયું છે ના. હાલો ભાઈ, કેરી બેરી છે. અને હવે ભાઈજી પાછા અમે ઘેરે કાંઈ ભાગું ને હવે.
ભાજી થોડા
એટલે આપણે છે ને હિંગુ પાડવા ગયા ને ઈકડે ઈકડે હિંગુ પાડ્યું, કાતરા પાડવા ને ઈકડે તો હિંગુ પાડ્યું. અમે અલ્લા હરીગો દેખાય ને તમને જાય આવડા હરીગો હિંગુ લેવા છે. અને હિંગુ એટલે શું કહેવાય દેખાય તો
આ હરી ગઈ હિંગુ કે મસ્ત હે ને.
આવી હરીગો હિંગુ છે. તો આવ્યું કે હિંગુનું શાક બનાવવાનું છે ને આમાં કંઈક હુકલ નાખશે તો હું ખાઈ, નકર હું પાછો ખાઈ નહીં, નકર પછી હું આમાં ખાલી કાતરા ખાઈને મોજ કરી.
હમ આમાં તો કાતરા હે.
<laughs> ચાલો તો કાંઈ વાંધો નહીં, બિના રહેજો.
હા,
અને અહીંયા તો મોટર શરૂ કરી દીધી છે આપણે ટપકની.
આમાં
ટપકની મોટર ધીમી છે અત્યારે રાખેલી, કેમ કે અહીંયા હે
તો જય મારા વાત જય મારા વાત કરે.
નીતિન
હા, હે
તું ભેર વાતો કરે ને ઘડીક ઈ વાતો કરે ને આમાં નેન્સી બેન અમારા દાંત કાઢે અને કૃષ્ણા બેન અહીંયા ભાઈને હિસકો નાખે, કેવલભાઈને કા કૃષ્ણા એવું છે ને. સરસ, તો બિના રહેજો બધા. મસ્ત મજાનો આપણે છે ને એ તો બપોર નહીં છે એટલે કે સવારે આમ તો જમવાનું હજી બાકી છે ને. આજે અમારે કાર્ડ આવી ગયું છે બતાવી તો તો બધા ફેમિલીને તમારે પૂગી જવાનું છે. નિશા કોટલા અમારો મઠ છે સાવનમાના મઢે. પછી આ છે ને મારા દાદાના છોકરાનો છોકરો છે ને, આ મારા નાનો ભાઈ છે ને કાનજીભાઈ, ઓલા એટલે ટીપકીવાળી છોકરી છે ને એનો ભાઈ છે.
હા,
આ ટીપકીવાળી છોકરીનો ભાઈ છે એટલે કે અમારે શ્રાવણ મહિને લાપસી કરવાની હોય એને નિવેદ કરવાનું હોય, મતલબમાં કર સોટી રાખેલી ને સોટી કા એ કામ છે.
કર કરવાનું. હા
તો જો તારીખ બારીખ વાંચી લેજો ભાઈ. નિશા કોટડા અમારો મઠ છે, સાવનમાનું મંદિર, તો ના બધાને પોગી જવાનું છે, આમંત્રણ આપી દઈ. વસાઈ ગયું એલા, વસાઈ ગયું કે બહુ કે તમે વાંચતા મારો ભાઈ એટલી બધી વાર લાગે તો પછી મારે કેટલી વાર આમ રાખવું કા? વસાઈ ગયું છે ને? હાલો હાલો ભાઈ વાંચી લ્યો ઊભું રાખીને.
હા, એ ચોટાડીને વાંચી લેજો.
હાલો જલ્દી વાંચો, જલ્દી વાંચો, જલ્દી વાંચો રે, જલ્દી વાંચો રે. હવે તો વસાઈ જાય ને. શું કેવું તમારું બધાને? ફાઇનલી મિત્રો આપણે બે જશે જમવા. જમવામાં છે હરીગન હિંગનું શાક અને આ છે હુકલ હુંડિયા નાખેલા હોય એવું લાગે છે કદાચ. અને અહીંયા છે આપણે ઘઉંના રોટલા, એટલે કે નાની સાઈઝના છે, આજમાં ફૂલ મોટા નથી. અહીંયા છે બાજરાના.
બીજું
તો ચાલો બધા જમવા. કાનંદ બેન બધા જમવા એમ તો કે અહીંયા તો જમી લેવું ને ધનજીભાઈ?
તમારો. આ.
સર દીદી હોંડિયું દેખાડે, હોંડિયું છે ને? હે તને ભાવે એટલે ખાઈ જી તીખે તીખું. વાહ, તો ચાલો જમી લઈએ ફટાફટ. એટલે આપણે જમીન છે ને શાકવાળા ઘરે આવી જશે ને અહીંયા તો આ મશીનના જે પંખીડા શરૂ હતા કરેલા. આ અમારા અશોક મામા સા પીવે કાળીને એમાં અડધું નાખ્યું ડીઝલ, કે હું ન થાય વાહ ન થાય.
વાહ.
તો બધા મિત્રો ડીઝલ પીધો તો તમને કોઈને વાહ નહીં થાય, હું કેવું હે? અને વાહ હોય તો હું તો કોઈ બે રબી કે પી દાદો.
એટલી બાટલી ભરી, આ બાટલી ભરી લાગી.
આમ જો એટલું નામ દીધું, આમ જો હોય આખી ભરી તે છે ને આમ કર્યું, એ કેમ કર્યું આમ રેડી દીધું, આમ એમ રેડી દીધું ને પીવે. હવે પીવે હું ચા ચા ને ડીઝલ પીવે ભાઈ, કાળી બ્લેક ચા.
હા, ડીઝલ. મશીન ચાલુ કરી નાખી આ અડધી કલાક કલાક.
અને મશીન હવે તો અડધો ઉપર ફિટ થઈ ગયું છે, ખાલી થોડુંક કરવાનું આમાં કંઈક આમ તેમ હોય આમાં. આ મારો ભાઈ આમ જો એવડે મશીન મેં કેટલું છું ખબર છે અહીં તે તો મેં તમને પરફેક્ટ પોઈન્ટ દેખાડ્યું નહીં ને એટલે લગન છું મશીનનું સામાન આમાં થાય આમ તો નતો બોલો એવડે અમે એટલું નીકળ્યું.
હા, સા આપી દે ને કોકને. લેવી કે
એ ડીઝલ વાળી ને કરોડ વાળી ચા પી લીધી છે ને હવે ખાઈ છે સુરેશ તમાકુ.
એમ એ
વાહ
સુરત ને ભાઈ
એ એમ ન હોય, કોક ભાવે ખાતો હોય, આ તો બુધાલાલ ખાય.
તો હા એમ છે, સાચી વાત છે.
બે બધે ભાવ ખાય ને આ બધા
આમ તો સોળા કેમ જોવો તમે?
એ તો એટલે તો બતાવું છું, મેં કીધું આ કારીગર ખતરનાક છે તમાકુ સો
પણ એમની ઓઇલ વાળા ડીઝલ વાળા હાથ હતા તોય તમાકુ ખાઈ લીધું.
સાત,
તમાકુ જ ઓઇલ ડીઝલ વાળા.
અઢાર, અઢાર,
ઈ તા ખાવી કાઢી જ લાખવાનું ને કા.
પછી આઠ, આઠ,
વાહ ભાઈ ભાઈ, દાબી લીધી. તો હવે છે ને હું જાઉં છું ઘરે ને હવે પછી મારે જવું છે દરિયામાં. ફેમિલી દરિયો થઈ ગયો છે ખાલી, તો મચ્છી પકડવાનો હોય આપણે, તો મચ્છી પકડવા આવવાનું છે હવે. અને અહીંયા હજુ જો ખાઈ બાઈને અંદર ઠામડા બામડા વાસણ બાસણ કમ્પ્લીટ થાય છે ને પછી હું જાઉં છું દરિયામાં. ફોન આપણે હવે મેકતા ઘરે ને આવીને પછી વીડિયો કદાચ શૂટ થાય તો થાય. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકતા છો આ મશીન બાંધ્યું છે મેં હેન્ડલ હેન્ડલ બોલે તો કે દોરી અને ખેંચવાની ટેમ્પો શરૂ કરી આમ.
ચાલ કો જવાડા કરના.
ઓલા ભાઈ તો હવા દીના ફિટ કરતા ત્યારે કરી દીધું છે ફિટ. બેટરી મૂક્યું પણ સલપમાં કાંઈ મારો બેટો કડકડ કડ બોલતો નથી, તો ખેંચ્યું ને સલપ મારશું બધું ધબરાટી બોલાય ગયું.
ઉતરી ગયું લાગે.
પાવર તો ફૂલ દેખાડે, થોડી તો થયેલા જોઈએ છે.
લીલી હોય તો લીલી લીલી હોય.
હાલો લીલી બધી તો હવે અડધો પાવર છે, જોઈએ હાલો. મશીન પેલા બાંધવું પડે ને પછી શરૂ કરવું પડે, કાપો મારો બેટું બની ન થાય ને શરૂ ઓલો હાથમાં એનું રહે થાય પછી આ એટલે દરિયા માહિલા મારા તો અમારે ગોતવા દઉં એ વાંધો પડશે. ચાલો તો ફાઇનલી મિત્રો આ બેટરીમાં બહુ પાવર નથી, અમારા હાથ થઈ જશે લાલ સટીક ટમેટા દેવા. આશુભાઈના કાળા મેં થઈ જશે અને આજે કાંઈ શરૂ થયું નથી. હવે બેટરી લેવા જાય છે પાટલા બેટરી. બોલો તો એ પાટલા બેટરી લીધેલી હતી અને ચાર વર્ષ થઈ જાય, ચાર વર્ષ થઈ જાય એ બેટરી પાટલા બેટરીનો ખતરો કરવાનો છે, સલપ લગાડે કે નથી એમ. બાકી અહીંયા તો શું શરૂ છે કામ,
તમારા વાટે બેઠી.
હું તો આવવાનું ને વાટ બાટ જોતા નહીં આપણે આજ અમે જઈએ છીએ.
ના કઈ
તું માહેલ્યું ખા, તારે છોકરો નાનો છે કે મારે થોડે તો કે મારે થોડી માહેલ્યું ખાવાની હોય, તારે ખાવાની, બરાબર.
મારે નહીં.
અને પાટલા બેટરી લેવા તો ગયેલા હે તો તમને બતાવી દો કે થોડે રાખવું પડે એમાં મારો ભાઈ તડીકો કેવો છે, પાક દેલા
મારા દીકરા પાણી પીવે.
લે આમ તો તો આ બેટરી લેવા આવ્યો બોલો.
મશીન ડોકવાડી દીધું.
મિત્રો ફાઇનલી આપણી પાસે ચાર વર્ષ છે, આ ચાર વર્ષથી કન્ટિન્યુ બેટરી પડી છે. તો હાલે લે દવાને બોન આમ તો મારા વાલા ઠાકોર નીકળે તો બીજું કંઈ સમજતા નહીં. આ કે આમાં આપણે પાસે ઓલા છે પાછા યાર બક કહેવાય કે શું કહેવાય, તૂટર નથી આમ જો એ લે ચાર્જિંગ નથી એમ કહેતો ડો.
તૂટર ગમે આ ઓલું સાંભળવાનું ડટા આવે
હાલો ભાઈ આ બેટરી લીધા ચાલો કાઢો.
ચાર
તમે જોઈ શકતા છો બે જવાનડા જાય છે વાંકા વળી જાવ, કેટલો વજન અને ચાર વર્ષ થઈ ગયા, પાવર કેટલો છે આમાં જોવાનું રહે આપણે. આ બેટરીના પૈસા વસૂલ છે, આપણે અગિયાર હજારની લીધી, કઈ બહુ મોંઘી લીધી નથી. ચાર વર્ષ આવે
અગિયાર વસૂલ થઈ શરૂ થાય.
શરૂ થાય તો ને પણ <laughs> નહીં થાય તો તો જ આ ખોટ. તો આમ જો તો આને ઘડી વારમાં ઝાડે મેકી દીધું. ઝાડ કેમ મેકી દીધું? ઝાડ કેમ મેકી દીધું? એટલે હારી થઈ જાય હો ને આ બરડો ફાટી જાય. હાલો ભાઈ આ બેટરી છે નો શરૂ છે, આ બેટરી લેવું બેટરો, આ મોટો બેટરો છે ને બેટરી છે, જોઈએ કેમ થાય એમ. વાહ કાઢ્યા ને ગોળા
લઈ લીધો છેડો તો આ બંધ થઈ ગયું. નકર હારો વાત સલક બળ કરાતો તા. ના ના ના, એ બરોબર જ છે.
બ્રાન્ડ છે, બ્રાન્ડ વસ્તુ આમ ધોળા ને ગોળા ગયા ભાઈ.
આમ તમારા આમ નામ થાય.
હાલો ખેંચો, હાલો બંધ કરવું પડે નકર નોદરું ખોલવું પડે, ખબર છે.
સલક ત્યાં મરી ડાયરેક્ટ ખાલી.
હા ભાઈ મસ્ત મશીન થઈ ગયું. સાંભળતો હું તમે કોઈ મશીન સંભળાતો અહીં? હે સંભળાતું કેમ થતું? તો સાંભળતો નહીં કહેતી નહીં સંભળાતું એમ
સંભળાય નહીં.
કેમ થતું? હકીકત નહીં આવડતું.
એટલે આપણે છે ને નાઈ લીધા છે, દરિયામાં જલા હતા, દરિયામાં લઈ વૈયા હોય પણ છે. અહીંયા અમારે કેવલભાઈને દવા પાવાનું કંઈક શરૂ છે, બાટેલીઓ ફાટેલીઓ કા સરસ. તો એવી રીતનું બધું છે ને બધા છે ને કર્મમાં પૂગી જાવ, તારીખ બારીખ જોઈ લેજો અને પા પૂગી જજો. નિશા કોરડા અમારા મઠ છે સામાનનું ના કરશે અમારે તે દી ને બાકી છે. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દેવાનો છે. વિડીયો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળશે બીજા નવા બ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.